હું નાથ ગંગાની માતા છું. આ વિહતની પથારી છે કાળું. મારા દેવના ભગવાન બોલે છે. મીઠા ભુવા, જેનો જેવડો ભાવ, જેનો જેવડો વિશ્વાસ, એવડું હાલનારી માતા છું. કાળું, તમને જોયા હશે, તમને ભાળ્યા હશે તો મારા મુંબઈ શિકોતરના ભગવાન કીસે. આ કળ કુંવાસીએ મજા દરેકને મારા વિહેતના ભગવાન મજા કીસે. આજનો ઉજાગરો કોઈનો અલેખે જાહે નહીં ભાઈ. હવ હવની પુણ્ય પ્રમાણે હવને.
133 હાક છે પણ મારો ચરકટો ભોળો કેવરા. દેવી ઓ ભળે કર પરે ધૂની બાવળિયા દેવી ધૂણવા ઉતર્યો.
આપણે જ ભોળા બીજું કોઈ.
ભાઈ, માં તારા જેવી માતા જોઈતી હતી. અરે કે જમીન લાવો, પણ કે એક હાલ નહીં, એક ચકટો નહીં, એક અધોળો નહીં
ચરકટો નહીં આવે.
અને કળોતરો નહીં. એ બાપા
ચરકટો ભોજી દાખલો લાયા.
પછી ભાઈ, જેની જેની જે ભૂખ છે એ વિહેતની ડાયરીમાં નોંધ થઈ ગઈ છે.
હા માં, એ ડાયરી રાજી ટેકો આલજે ડાયરીને.
શું કહું છું? પળ આવશે, સમો આવશે, એટલે હું બેઠાનું પરમણ
થોડું શરીર આલો કે યાર, હું બધા
લઈ લો, આવતું હોય તો આલવું જ છે.
વિહેતના ભગવાન હવને આલી દે લ્યા. જો તારે રોમા ભુવાની માતા કે છે, મારા શિકોતરના ભગવાન કે છે, મીઠા ભાઈ,
હા,
ના તો આ સંભાળવું જેટલું હોય તો વાત.
તમારું આયા જ્યાંનું માપ મારા દીવાના ભગવાન રાખશે.
કોક બાથે બાર એકલા જઈએ તો બીક ના લાગે.
એ જગતને હાચવતી ઈસુ તમને હાચવે જ આવ્યો.
સાચું જ છે ને.
અને મારું તો એવું કેવું છે કે તમને ઘડપણ જ હટ નહીં આવે.
રોશન ભાઈ ભળો મોતી ભાઈ જેવો રોમન લખમણ રાગ દો દેરા, એવો આ બે ભાઈઓને રાગ રખાવજે. મારી વાદળ વીજળી મારી દરિયે રહેનારી એ દાડ ઝઘડું વણિયાનો નાવ મત દરિયે હાલક ડોલક થવા મોડ્યો. મોહન ભુવા વણિયાના એમ થયું કે ભગવાનના ઘરનું આવ્યું, કોઈ બચાવનાર મળશે નહીં. દંદાળ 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 હોમીઓની ધોળી ગેડી દેરા તારા હોમી નજર કરી. ઓ ધોળી દેડી વાળી, તારા નોમની ખબીર વાર નહીં, પણ આજ બચાવ તો તું બચાવ. સંદાળ મીઠા ભુવાઓને નામને તાર્યો વગાડો.
બસ બસ, લે હવે.
સાઉન્ડ વાળો, તમારે મજા. તમે હોદના ભાવ કરીને વગાડો છો ને ઓનો બદલો મારા દેવના ભગવાન આલી દે.
કેજે પૈસા માપના.
અર્જુનભાઈ.